જુઓ કૃપાલસિંહ, એક જૂની કહેવત તો એવી હતી કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી, પણ આ જૂની કહેવત હતી.
જી જી
અત્યારનું જે ગ્લોબલ વર્લ્ડ થયું છે, દુનિયા આખી એકબીજા હારે કનેક્ટેડ થઈ ગઈ છે. એમાં તો જેનો રાજા વેપારી એની પ્રજા જે છે ને એ દાતારી કે સુખી, સમજી લ્યો.
યસ યસ જી
ટ્રમ્પ એમાંના એક છે. અત્યારે અમેરિકાનું અર્થતંત્ર ખાડે ગયેલું છે, સાંભળો.
ઓકે.
America મહાસત્તા છે ને ફલાણું છે ને બહુ બધા આપણે બધા માનીએ છીએ એની હકીકત છે, પણ ઢમ ઢોલ માહે પોલ.
યસ.
અમેરિકાનું અર્થતંત્ર ખાડે ગયું છે. એ અર્થતંત્રને સુધારવા માટે થઈને Donald Trump વેપારી બન્યા છે, ગ્લોબલ વેપારી. અને એટલે ઈ એક પછી એક એવા સ્ટેપ લઈ રહ્યા છે જેમાં એને ફાયદો થાય, દુનિયાનું જે થવું એ થાય, હો વાત નહીં. એક વાત, નેશન ફર્સ્ટ. એનું એક સૂત્ર હતું, પેલા હતું યસ we can.
Yes.
બરાબર, આપણે બધું કઈ કરી શકીએ છીએ વગેરે વગેરે, જે બરાક ઓબામાનું હતું, પછી ટ્રમ્પનું હતું. આ બધાની પાસે એક એક સૂત્રો હોય છે અને એ લોકો એને આધારે ચાલતા હોય છે. આપણી જેમ ખાલી ચૂંટણી ઢંઢેરા નથી હોતા કે ચુનાવી જુમલા, એ જુમલા બુમલા નહીં, ત્યાં તો કાયદેસર જે કામ કરવાનું હોય એ કરે જ.